હાલો હાલો, અને માંડ્યું જો અહીંથી કાપવા. હા હા, अभी जो हमें कटर चला रहे हैं, कैसे होता है? अच्छा, ओके, बढ़िया बढ़िया भाई। ये वाला होता है ना, તો અત્યારે હાલે હે કટર અને ઉધર પાટમાં હાલે હે કે અમને કે અમને. તો ભાઈ ધોડીને આવ્યા તેનું કારણ કે વસારે દાર હતો તો ધ્યાન રાખવું પડે એમ હતું, કારણ કે સુરત નારાયણ હાથમાં ગયા છે, અંધારું પડતું જાય છે. તો બીજી ટાંકીના મુહૂર્તના ઘઉં ખડેરાટી બોલો પણ ઘઉં. તો જો મીંડા ગરેડા ગાજવા, હીરાનું ઠેસર 985. જય મુરલીધર ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગ. તો મારી પાછળ હાલે હેઠાણે હાર્વેસ્ટર, તો આવી ગયું હાર્વેસ્ટર ને હાલો જોઈએ કેટલા કેટલા ઘઉં કાપાઈ ગયા અને કેટલા કેટલા બાકી છે. ચાલુ છે જો કામકાજ. તો દોસ્તો ઘઉં વાટવાનો એટલે કે કાપવાનો છે સમય નજીક આવી ગયો છે અને તમે જોઈ શકો છો એક્ઝેક્ટ સામે આવી ગયું છે હાર્વેસ્ટર ને લોડ થાય છે ગાડી. તો અહીંયાથી આગળ ઓલું જોડીને સીધે સીધું અહીંયા અને ઘઉં કાઢવાનું છે આગળ થોડીક વારમાં છે એ ચાલુ. તો અમે પૂરી રીતે તૈયાર છીએ, કારણ કે આ બધું વાટેલું હતું એ માથે નખાઈ ગયું અને આગળ ગાડી લાગી જાય. તો હાલો ભાઈ, આવી ગયું છે નજીક કટર અને આગળ આ ઘઉંમાં છે એ ચાલુ થઈ જાય ખટખટાટી બોલાવી. ધીરે ધીરે નજીક આવેલું હવે તો નજીક આવી ગયું છે કટર અને આગળ ચાલુ થઈ જાય આની કર. તો ફૂલ તૈયારી સરદારજીની અને ઓલું બધું નાખે છે અને આગળ જો એક ધારો ખટ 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 કરે કરીને ચાલુ. તો હવે તૈયારી ફૂલે ફૂલ. તો જો મીંડા ગરેડા ગાજવા, હીરાનું ઠેસર 985. આવ માનો આવ.
શું હાલે?
અરે જો ના,
આપણે આજે આવી ગયા.
ઓ હે ડમરી જો ઉડે.
બહુ જો પાછો રસ્તા ઉપર આ બધું ગુવાર ઘા કર્યો. હા, ગદના લારી ને છોડાવે. આમ તો જો ઉડી ડમરી.
હાલો હાલો, અને માંડ્યું જો અહીંથી કાપવા. હા હા, ડમરી ઉડાડે ને પણ માનવ.
બહુ જો
સીધે સીધું આગળ હાલ્યું જાય આમ. ના ના, અહીંયા મારા પછી ઘેર.
એક વાંકું વળી.
તો નજીક નજીક અમને હાવ ભકોટ ભકોટ ઉડે છે દુનિયાનો, કારણ કે ગુવાર અટાણે આમથી પવન રહ્યો ને ઉગમણોથી તો બહુ ઉડે છે. તો હવે ચાલુ થઈ ગયું કામકાજ હાંકવાનું ફૂલે ફૂલ, ધીરે ધીરે હાલે છે. તો જોઈ શકો છો દોસ્તો તમે, અત્યારે હાલે છે કટર અને આગળ ઘઉં છે એ કાપણી હાલે છે. તો આપણે હતા અટાણે ઉપર અને ધીરે ધીરે ચાલુ છે. અહીંથી આખે ટાંકીમાં ઘઉં આવે છે, આખે આખું ભણાવી દે છે. તો અત્યારે ઘઉં કાપણીનું કામ છે, હાલે છે. यूट्यूब तो सरदार जी को भी मैंने समझा दिया कि हमारा भी एक यूट्यूब चैनल है और यहाँ पे टोली रखी गई है। અલા મને હિન્દી આવડી ગઈ બોલતા હે. તો ભાઈ જોઈ શકો તમે, અત્યારે હાલે કટર અને સરદારજી હાકે હે, બગડા ટટી બોલે હે તારે. આવ માનું આવ વળે ભાઈ તું કાંઈ થાય. ઘઉં આવે છે અને એવું છે, જોઈ શકો તમે હાલે છે કટર જોરદાર. તો ડાયરેક્ટ ડાયરેક્ટ છે અહીંથી આગળ હેઠો આવી જાય અને અત્યારે ટાંકીમાં છે એ ઘઉં છે એ એક ધારા હાલે છે. જોઈ શકો તમે, ફૂલે ફૂલ ઘઉં આવે છે, એ બહુ સારી બાબત કહેવાય. ધ્યાન રાખવું પડે, આમ માથા ફટકાય એમ છે લાગત. ટાંકી ભરાઈ ગઈ ભાઈ હવે. અને તમે જોઈ શકો ઘઉં અહીંથી નીકળે છે ને ટાંકી આખી આખી છે એ ઘઉંની ભરાઈ ગઈ છે. ટુકડા ઘઉં છે બહુ સારા સારા. હજી બે ઉથલ વૈરા છે. તો ઘઉંની ટાંકી આખી આખી ભરાઈ ગઈ છે, જોઈ શકો મારી પાછળ તમે ઘઉં આવે અને આખે આખું છે આ ભરાઈ ગઈ કટર. અવાજ કઈ સંભળાતો છે નહીં, હેઠે મૂકવા આવ્યા છીએ. આખે આખી ટાંકી ફૂલ થઈ ગઈ છે, જોઈ શકો તમે. અને વા પાસે છે કુકર. ધીરે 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 હે હા હો.
બહુ સારા નીકળ્યા, બહુ સારા.
તો આજે ઝાઝા ખરા માટો મરાઈ ગયો છે અને કટરી એક તારું ખડડાટી બોલાવે છે. ભાઈ થોડુંક ધીરું હાંક મારા વાલા, નકર પ્રેશર નહીં આવે તો આ દાણા વરે છે મારે. ધીરે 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 હાલ્યું આવે છે. આપણે પાછા વહીએ જાય, નકર ઈ આપણને ઓકે ચડાવી દે ભાઈ.
ટાંકી હજી ભરાણી નથી લાગતી. જાણ દો, જાણ દો ભાઈ, જાણ દો. તો વાડીએ તો હેડ બોલે બધા માણાની ભાઈ. કટરી આવી ગઈ ને તો ગજા બધા થઈ ગયા અને હવે સેલો રાઉન્ડ છે એવું લાગે છે. ટાંકી કદાચ એકાદી ભરાઈ ગઈ ને એકાદી હજી ભરાશે, દોઢ ભરાય, થોડું ઘણું રે કદાચ એકાદો આટો. સાદા બધા આવી ગયા વાડીએ. તો બીજી ટાંકીના મુહૂર્તના ઘઉં ખડેરાટી બોલો પણ ઘઉંની. તો બીજી ટાંકીના મુહૂર્તના ઘઉં ધીરે ધીરે ઠલવે છે, બહુ પડે નહીં એવી રીતે ધ્યાન રાખવું પડે આમાં. તો કે ઓર અહીં ઓલો ધીરો રાખ્યો ઠલવવાનો, નકર તો શું છે કે ખોટા વેરાય. અને પવન છે એટલે એ એક ફાયદો છે કે વવલાતા જાય. ઠલે ઠલે મારો ભાઈ આખી ટાંકી ઠલવી દે જોરદાર, કાંઈ ઘટે નહીં એવી. બધા બેઠા છે નવરા નકોર જેવા થઈને. રેડી લ્યો પૂરું. સારો હે ઘઉં. જય મુરલીધર ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની. તો મારી પાછળ હાલે હેઠાણે હાર્વેસ્ટર તો આવી ગયું છે હાર્વેસ્ટર ને. હાલો જોઈએ કેટલા કેટલા ઘઉં કાપાઈ ગયા અને કેટલા કેટલા બાકી છે. ચાલુ જ છે જો કામકાજ. પણ ડમરી એવી ઉડે ને એની વાત જવા દો, બહુ ડમરી ઉડે, નકરો ભકોટ જ ઉડે છે. तो वहां पे होगी, जो वहां पे होगा वो आ रहा है ना, स्टॉप कर दो उसे, जाने दो भाई, ये है नो देखा रहा। તો ભાઈ ધોડીને આવ્યા તેનું કારણ કે વસારે દાર હતો તો ધ્યાન રાખવું પડે એમ હતું, કારણ કે સુરત નારાયણ હાથમાં ગયા છે, અંધારું પડતું જાય છે. अभी कोई दिक्कत वाली बात तो नहीं है, लेकिन ध्यान रखना जरूरी होता। निकल जाएगा।
તો હવે મારા ભાઈ થોડું ઘણું કાઢવાનું રહ્યું છે. હવે કાઢી ખાઈ બુંગણ પાથરી દઈએ એટલે એક ટાંકી ઠલવી, એક ટાંકી ઠલવી દઈ એટલે બાકીનું કામ ચાલુ થાય, કારણ કે દી હાથમાં ગયો. હવે ઠાર વરતો જાય પેલા ઘઉં નીકળી જાય તો વધારે સારું, કારણ કે નકર પછી કોક દાણો રહી જાય. તો બધાય હવ ગયા, આડાવરા થઈ ગયા ને ટાંકી ભરાઈ ગઈ અને હજી થોડા ઘણા બાકી છે કાઢવાના. કડવા ભાઈ ઊભા બાકી માથે માથે. એ કે ઘઉં નીકળે તો લગન જવું નથી મારે, તમારા ઘઉં કઢવીને જાવ, કે મોજ કરો. વાહ જવું, ઉપર જવું હે, પણ વાંથી જવું હે. अभी जो हमें कटर चला रहे हैं, कैसे हो भाई? अच्छा, ओके, बढ़िया बढ़िया भाई। ये वाला होता ना, તો અત્યારે હાલે હે કટર અને ઉધમ પાટ હાલે હે. અમને કઈ સમજાતું નથી, કારણ કે અવાજ જ એટલો આવે હે જોરદાર. મજા મજા. હા, વાહ ભાઈ વાહ, મજા આવી ગયો. જય હો. તો ભાઈ હાલો, હવે છેલ્લો રાઉન્ડ હાલે છે કાઢવાનો અને તમે જોઈ શકો છો, આપણે અત્યારે કટર ઉપર બેઠા છે અને જમાવટ આવે છે અને દુકાનની સાથે આમથી આમ લઈએ જોરાવર અને મોટરું હાવ આટા લ્યો. તો કટરિયું ધીરે ધીરે હાલ્યું જાય અને હવે છેલ્લો રાઉન્ડ છે અને સુરત નારાયણ આથમી ગયા અને હવે વાડી એક ઢગલો કરી દે એટલે છેલ્લો હાલ્યું જાય. જોઈ શકો તમે કે ઘઉં એમાં ટાંકીમાં ભરાણા છે. ઓકે, કટર હાકે ભાઈ. વાહ ભાઈ વાહ, જો અહીંથી ઠલવા મહિના ઘઉં. ત્રીજા રાઉન્ડના ઘઉં ઠલવે છે. यहाँ से जा रहा है અને અહીંયા ચાલુ થાય. એન્જિનની પણ ગરમ હવા હાવ ફૂંક આવો. વાહ મારા ઘઉં વાહ, જય હો. હાલો.